નોબત નગારા મામા વાગ્યા, નોબત નગારા મામા વાગ્યા, મામા વાગ્યા. હો માલું વાગ્યા જીધો, પણ મારા મોજીલા હે ઓલા મોજીલા હે mama_dev ને આશરે. અરે રે ઓલા દુખિયા દોડી દોડી, એ ઓલા દુખિયા દોડી દોડી. પણ જો કે આજ ભગવતીમાં મેલડીના દરબારની માલિપા mama_devની એક ફરમાશ આવી એટલે થોડી વાર ડાકને તાલે mama_devની ધૂન બોલ્યું, તાળીનો દાંત થઈ જાઉં. આ ત્યાં હાકલો પડકારો નરેશમાં ઊંચો વાત કરજો એટલે મજા આવો. હા, એ મોજીલા મામા મારા મોજીલા મામા જો, મોજીલા મામા મારા મોજીલા મામા જો.
હે મોજીલા મામા મારા મોજીલા મામા રે, હે રમવા રે આવો મામા, રમવા ને આવો.
મન લાગી તારી ધૂન મારા મામા રે મામા, મન લાગી લાગી તારી ધૂન મારા મોજીલા મામા. હા, સવો સવો
એ મામા આએંગે આએંગે મામા આએંગે,
મામા આએંગે આએંગે મામા આએંગે,
એ મેરે ઝોપડે કે સારે ભાગ ખુલ જાએંગે મામા આએંગે.
ये मेरी झोपड़ी के सारे भाग भूल जाएंगे मामा आएंगे।
જય મામા, જય મામા.
એવા ગૌરાંગભાઈ પ્રવીણભાઈ ખટાણા રબારી સાતમી વખત જીઆઈડીસી વાળા મોજીલા મામાના નામ પર સાતમી વખત 500 રૂપિયા પર ધન્યવાદ. એવા હરપાલસિંહ રાણા તરફથી 10 કિલો આપણે જે લાડુની મારી પાસે બદામ જમાન એ બદામ હરપાલસિંહ રાણા તરફથી હતી. જોરદાર તાળીના ગળાથી બધા. અને બીજો જે કાંઈ પ્રસાદની મારી પાસે હુકમ એવો હતો એ બધોય મેલડીમાં મિત્ર મંડળ તરફથી હતો, એના પર જોરદાર તાળીના ગળાથી વધાવો. ધન્યવાદ. આ લખેલું ને ડાયરી કહી દીજો. રાજેશભાઈ પરસોત્તમભાઈ રાઠોડ ઉર્ફે સંજય દત્ત 100 રૂપિયા ધન્યવાદ. જીતેન્દ્રભાઈ મકવાણા 500 રૂપિયા ધન્યવાદ. મસ્તરામ ગ્રુપ હાદાનગર બીજી વખત 200 રૂપિયા ધન્યવાદ. હા સમોસા વાળા એમાં ધોળી ધજાયું ફરક દીધી મારા મોજીલા મામા આવતા હતા. આ સમોસા, આ સમોસા.
એ મામા આવે ને, એ મામા આવે ને, એ મામા આવે ને ખીજડા સુનતા તા મારા મોજીલા મામા ઈ આવતા તા.
જીથરીના ઓટા વાળી મારી ચૌહાણની મેલડી કહેવાય. એક ના એક દીકરાનો સોગંદ ખવાય પણ ચૌહાણની મેલડીના કોઈથી ખોટા સોગંદ ન ખવાય. એવી મારી જીથરીના ઓટા વાળી ભગવતી મેલડીના પર 200 રૂપિયા ધન્યવાદ. જીતેન્દ્ર ગુણવંતભાઈ સરગવાસ પરમાર એમના તરફથી 200 રૂપિયા આપી ભગવતીમાં મેલડી વધાવે. દસમી વખત સમોસા વાળા 200 રૂપિયા આપી અને ભગવતીમાં મેલડી વધાવે. મેલડી જાજુ બાપ. એવા ગૌરાંગભાઈ પ્રવીણભાઈ ખટાણા રબારી આઠમી વખત જીઆઈડીસી વાળા mama_dev ને 500 રૂપિયા આપી અને વધાવે છે. ધન્યવાદ.
MAKWANA STUDIO live આપણે જે બધાય યુટ્યુબની માલપા જે નિહાળી રહ્યા છીએ લાઈવ અત્યારે સમગ્ર દુનિયાની માલપા, એવા મકવાણા સ્ટુડિયો લાઈવ બીજી વખત 101 રૂપિયો આપી અને ભગવતીમાં મેલડી બતાવો. મેલડી સદાની માટે મકવાણા સ્ટુડિયો લહેર કરાવી દે બાપ.